હા, એ ગુલા ચિયો છે, આ નહીં દેખાતો?
ચિયો છે? ઓહો, અદુબા, બોલો બોલો.
પૈસા પેલા જોયું મારે.
પણ તમે વહેલા વહેલા નેસા વચ્ચે વાત કરો, હારા લાગો તમે.
નેસા અવાજ તો 3 વર્ષથી વાત કરી, તું પૈસા આલી છે?
તો તારા પૈસા કોઈ ગોમ છોડી નહીં જતા રહ્યા અમે કોઈ.
ગોમ છોડી છો ના જતા રે, તું મારા પૈસા જોવે હાલ ને હાલ.
પણ હાલ તો અદુબા ને એક બે દાડા હાથો ખો, પણ પૈસા કોઈક સેટિંગ કરી છે તમે
એટલે બે દાડા કરતા કરતા 3 વાર કાઢી નાખ્યો, તે કેટલા દાડા હા ખાવાનો?
તો રૂ ભરાઈને હાલશે રે પૈસા હવે.
રૂ ભરાય નહીં, મારે હાલ ને હાલ પૈસા જોયું ને હમણાં મારી ભૂકો કઈ નાખ્યો ભાજીને.
તો કોઈ અમે નહીં તાચી રે પાવડો ફોડામાં ફોડી મહી નાખ્યું હોય હોય.
એ ઘર પાડી પાવર કરું એટલે ગોમમાં બાપ બેટો ને આવ્યો તાર પછી વાત.
હા તો નેકળ છે તમે ગોમો ગોમ કોઈ તમારા કોઈ ગોમના સરપંચ નહીં તમે કોઈ.
હારો હડો, આજ તો ઘેર જેટલો પાવર કરવો એટલો કરો, પણ ગોમમાં જે દાડ નેહર્યા ને એ દાડ જોઈ લેજો શું થાય.
હા, ક્યારે તો દુશ્મન આવે ને તો મને ચા પાવું, કોઈ હું મારું ના એને.
હારો હડો, એ તો જોઈ લેજો, ગોમમાં બે દાડા બાપ બેટો જે દાડ નેહરો એ દાડા વાળું શું થાય છે.
એ હારું, તમે કીધું દેખા જાયગા.
હા હીરાભાઈ, આ પૈસા લેવા દે હેડ્યો આવું છું હું તમને. એક ખાલી અડધો કલાક ઉભા રહો, હું ગમે સાધન કરીને પૈસા તમારા પૈસા લેવા આવું છું. હીરાભાઈ આવું તો ના હોય, તમે વારે ઘડી કે સુરત નીકળવું છે, ગમે એટલી ઉતવા લો તો ખાલી 10 મિનિટ ઉભા રહો, હું આવી ગયો. આ બસ રિસ્કામાં બેહું ને એટલી વાર. હવે હોય તો આવી ગયો, પણ હોય એટલે સાધન મળે ને તો બસ બસ. અલ્યા તારી રિસ્કા તો વળી છે, પણ વાની રિસ્કામાં બેસે ને તો દોઢી વિના તો ખાલી વના ડફોડા જ હોય છે વચ્ચે, એટલે તોય પણ ના છૂટકે બેહવું તો પડશે જ. એટલે પણ ચો ઉપર નાખે છે નહીં પાડતો,
ભાઈ શું છે ને પાણી
ખાલી પેલા ગોમ જે લેતો હતા ને ભાઈ, મારે આ તો આમ તો હવે શું કેવું, મારે વાની રિસ્કામાં તો બેહાય ના, પણ હવે ના છૂટકે બેહવું જ પડશે.
તો કઈ
તમારી ભાઈ થોડું ઉતવાલ છે મારે એટલે.
પાણી ચો જાવું છે યાર.
એટલે આ ગોમે લે આગળ તું તાર જવાની પેલા આવજે લેતો જા મને ખાલી
પછી આ ગમે એમ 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 ના બેહારું યાર, પૈસા તો પછી
પૈસા આલુ, પણ હું તને ના દવા દે, મારે ઇમરજન્સી પૈસા લેવાના આવી પેલા ભાઈ ને
60 રૂપિયા થાય.
હાથથી આલ્યો, હીરા પૈસા પડશે તો હાથથી આલ્યો, પણ તું જવા દે.
સારું હેડ. હે તારે શેના પૈસા લેવાના છે?
હા
આટલી બધી ઉતાવળ કરો છો?
અલ્યા મારે પેલો હીરો પૈસા ના હાલ તો તું જવા દે ફટાફટ, ને હીરો જતો રહે સુરત તો પછી હું કોઈ તેલ નહીં પાડું.
હારું હેડ. અલ્યા હોમે કોક ઝઘડો હેડેરો છે હો.
એ ફૂમતે મારે મોડું થાય છે, તમને 700 ભાડા ના આલ્યા છે, તમે પેલા જવા દો ફટાફટ, મારે પેલો જતો રહે ને તો પૈસા નહીં પાડું કોઈ હું.
ના ના છોડાવવા પડશે યાર.
એટલે ફૂમતે તમને 700 આલું એનું શું?
અરે ભાઈ 800 મારે નથી જોતા, ઉતરી જા ભાઈ. પણ હું છે ને દયાળુ માણસ છું બરાબર. એ બાપડું છોકરું કેવું માર ખાશે પાડી.
અલ્યા પણ એ તો માર ખાઈ ઝઘડામાં આપણે ના પડે, કોકના ઝઘડા તમે શું કામ વર્તા ફરો છો, હું એમ કહું.
અરે પણ બચાવવો પડે યાર, છોકરો છે, કોકનો જીવ બચાવવો પડે, વાત કરે
અલ્યા પણ જે વાત સાચી છે, પણ તમે અલ્યા પણ ઉભા તો રહો.
નથી મારે નથી વાપરવું એને બતાવો છે. એટલે
અલ્યા પણ આ રિસ્કા તો બંધ કરવા રો.
અલ્યા સો ચાલુ ની.
અલ્યા પણ ઉડતા તીર મટલો એમ કહું છું, ઉડતા તીર મટલો તમે. આ કોણ છે?
કોનું છોકરું છે શીખાય?
અલ્યા હું તો વગી છોડ્યું છે.
અલ્યા પણ ભાજો પર છે. હા,
પણ ભૂમતે હું તમને ના નહીં પાડતો આવ્યું હોય ને, તમે શું કરશો? આવ્યું હોય લઈ રહેવાનું હે?
ઓય ના ઘરે તો પકાડવું પડશે કે લા તો એનો છે શીખાય આયો.
અલ્યા પણ મને તો એકે વધારે જ હાજર આશા નહીં હોય ને.
તું લઈ રે હેડ. અલ્યા એ શું આમ એક તો આ લાકડી મેલ લ્યા, લાકડી મેલ તું.
અલ્યા પણ એ દુઃખ નતું ને ડોબું ચમ વાર્યું છે તમે?
અલ્યા પણ તને ખબર પડે ના કે મને આવી યાર ઉતારી ગયું તું.
તું જવા દે.
આ કે છે અલ્યા છોકરાને પૂછ, એના બાપનું નામ પૂછ મિલ જાવા.
અલ્યા અલ્યા એ તાર બાપનું નામ છે ને હોય કે તું કરતો તો શું ને શેનો ઝઘડો હતો ઈ તો કે. હા? અલ્યા શું પેલા ઓલા ગુ ગુ કરી છે? એ ફૂમતે, એ ફૂમતે, અલ્યા શું થયું હોય ને?
અલ્યા ચમ શું થયું?
આ તો મને વાસણ બાસણ બધું કાઢી નાખ્યું.
અલ્યા તે સ્વાડ્યું જ નહીં.
અલ્યા નહીં છોડી લે.
હા,
આ પાંચે આ જોઈ.
અલ્યા વાને શું થયું છે?
અલ્યા પણ હું તને ના નહીં પાડતો, તું એમાં ઉત્તર તીર મટલે નટલે નહીં કહેતો.
તારો બા બતાવતો તો, તારો બા બતાવતો તો, બતાવતો તો.
તારો બચાવવાની વાત તો કરી પેલા, હવે મારો જવાબ શું આલશે કેવો નવી?
અલ્યા ઉઠ, અલ્યા ઉઠ કે ઉઠ.
અલ્યા પણ ચોયથી ઉઠ્યા હતો.
આયા તમને બતાયા કે શીખાઈ હેડ તું આગળ હેડ, દવાખાને લઈ જા, દવાખાને તો.
એટલે પણ શું દવાખાને લઈને જા હવે?
અલ્યા કોકને બતાવો યાર કે.
હા, હજી 5:30 વાગ્યા પણ હજી છોકરો ઘેર કેમ નહીં આવ્યો? હમણાં છોકરા એમ પતંગે સડાવવા મળ્યો. આ ઈકાર્યું કરીને અમારો છોકરો આમ તો આ ટાઈમે આવી જતો હોય. ભાઈ રોડમાં ઓટો મારતા હું. અરે બટે સીધો જોજો.
ગુલાબ કા ઈ નિહાળતા પણ 2 વાગ્યા પછી નહીં ભાડ્યું મી.
તને તું બે ભેગું નહીં ભણતા, તને ખબર નહીં હોય?
ભેગું ભણા પણ 2 વાગ્યા પછી હું ભાડે જ નહીં છૂટ્યા તાણી મેં ગોત્યો પણ નતો રહ્યો.
એવું હે?
હા.
હારું, તને ઘેર આવી હું તો ગોમમાં ઓટો મારતા હું.
એ હા.
એ આ ભાઈ આવે ને પૂછ્યો ઉભો રહેજે. રિસ્કા બંધ કર પેલા, રિસ્કા બંધ કરજે પેલા, અવાજ નહીં આવતો.
હા, એક તો
ભાઈ આટલામાં ચોય દવાખાનું ખરું?
ચમ દવાખાનું?
દવાખાનું અમાર ભાઈ થોડો બાજુ છે કે એટલે થોડું.
મોઢો પડ્યો છે થોડો.
હા હા
હું ડોક્ટર જ છું ભાઈ.
હા
અલ્યા ઓના નસીબ તો જો, ડોક્ટર ઓમેથી આયા છે.
જોજો સાહેબ, ફટાફટ જોજો સાહેબ, વ્યવસ્થિત જોજો.
I am sorry. This is a death.
અલ્યા તું oh my oh my. Doctor કેટલો હોશિયાર છે મારો વળચો. શરીર ધોકા સોડ્યા પેલા બેટ સોડ્યા છે એટલા ઉજી કહી દીધું.
એમ નહીં કીધું સાહેબ, એમ નહીં કીધું સાહેબ. સાહેબ ને તમે પૂછો પેલા સાહેબ ને.
શું કીધું તમે?
આ ભાઈ મરી ગયો છે હવે.
હા
તો
અલ્યા તે આ હું તને ના નતો પાડતો કે નહીં લેવો આ
તારો મેં હાથે કરીને આજુ છે બાપડે બચાવતો તો.
અલ્યા પણ આ બચાવવામાં તો ઉલમો ચૂલમો પડવાનું થયું કે ના થયું?
I am sorry, this is મારાથી નહીં થાય, લઈ જો તમે.
આ સાહેબ જોતા જ જો.
અરે સાહેબ કોક ઇન્જેક્શન બિન્જેક્શન આલો કે કોક ખાય તો.
મારે શું ઇન્જેક્શન આલવાનું હોય?
અલ્યા તે હલવાય આવી. મારે પેલા પૈસા લેવા જાતો તો સુખ શાંતિ, હું તને ચો હોય લાઈન ઉલમો ચૂલમો પડ્યો હાવ ખોટો.
હવે શું કરશે તું એ કે વહેલા વાને?
હવે શું કરે પણ હવે તો કેર લઈ જતો ઉપાથી. આ લાશને કેર લઈ જઈને કરે શું આપણે?
યા શું કરવું?
એટલે શું કરવાની તો હમણાં
પણ સોળે ચાલો સોળે ચાલો.
ખબર જ નહીં પડતી. આ તારા મારી મારા ઉલીમાંથી ફિલ્મમાં પડવાનું થયું છે.
અરે પણ તારા
અલ્યા પણ તે મારા પસા આધાર તો ખોવરાય, એનો તો કોઈ વાંધો નહીં, પણ તું હવે જલના હળિયા ગણવરાય.
તો હું એકલો સનો ગયો, તું એ ગઈને વાત કરે છે તે.
અલ્યા પણ એમ નહીં કહેતો, અભલ કે તું આમ હેડ કે આમ હેડ. પેલા હું શું કહું તો અભલ તું. મારું ક્યાં એમ છે કે આ તું ના કર્યું હોત તો કશું થાય? અને તારી તો મને ગામમાં કેટલી વાતો મળી હતી, કોઈ નથી મળી એમને કે અરે બધે ગમે ઉડતું જ વરસે.
અલ્યા કયો તો મારી વાત કરવા વાળો કહેજે તું ખાલી.
એટલે પણ એમ નહીં કહેતો, પણ આપણે હું એમ અભલ મારી વાત હવે થવા નતું થઈ ગયું. મારી વાત અભલ તું પેલા. હવે કરશે શું પેલા ઓમ કે અને તું હનુમાન આવી
હવે શું કરવું એ તો મને કોઈ હુટતું નથી.
તો પણ તને ના નહીં પાડતો કે તું ઉડતા ઝઘડા મત હોય.
પણ આપણે શું અમે તો દયા આવી બાપને મારતો તો વળી
આ દયાના ખાવા જાય ને ડાચન થઈને ઉભા રહ્યા છે અત્યારે.
ડાચેણ હવે વાન્યા ડાકણ જાનો તો હંતાડવો
હવે એમ નહીં કહું તું અમે હું તને કહું એમ કઈ ફોન લઈ રહેજો.
તો લઈ જા.
એક કામ કર તું હવે રિસ્કાજી તારી હળગતી હો હળગતી જો મેલવી મેલ દે તારી રિસ્કા અને વન તું લઈ રહેજો ક્ષેત્રમ.
શેનો હડકે વાન્યા હડકી નાખો વાત કરો મારી ઈચ્છા થની હડ.
અલ્યા પણ તું હમત તું ચમ નહીં હોય પારકા ગોમાં લઈને ચો દા એમ કહું છું.
એક કામ કરજો, આઈડિયા જોરદાર છે,
તારી આઈડિયા તો આમ જોરદાર બધી જોરદાર જોરદાર એમ કહીને તો મને કેવરાય મત મન તું.
તમારે ઘેર લઈ જાઓ.
અલ્યા એ પેલી ડિયા મમ ઘેર ફેહવાની દે મહી નાખશે મન ઘેર.
તું રિક્ષા બે મૂકો આઈડિયા કરું છે તું બે હજી તો.
ના પાડતો તો ના કે તું નત લે પેલું કર.
પણ તારા બાએ સારું જ કર્યું છે, કોઈ વાત કરે છે.
હારું ને હવે ઓય કણ છે ને મોટું જંગલ છે, તું હેડ્યો જા.
એમ કેટલે લઈ જવાનો છે એટલે તું એક તો ચો લઈને હેડ્યો છે કે કોકના ઘેર નાસી આવવાનું.
મારે તો ઘરવાળાને ફોન આવે કરે છે, શું જવાબ આલું?
નાચકી હોય નાચ હોય કઈ નાચકી નાચ.
અને
હવે છે ને આપણે હવે કઈ ઊભું રહેવું નથી ભાઈ. તું તાર વરરાજ હોય કઈ.
આ બધું ઉડતું તીર તું હરીને આવ્યો છે, હું નહીં હરીને આવ્યો તને કહું.
એ કેવી તારા બાનો જીવ બચાવતો તો ઉડતું તીર ઉડતું તીર ના કરી તું.
અલ્યા તું મગજની પથારી મત ફેવર, મારી વાત હોભળ પેલા. આ તો છે ને યા મારો તો ઓતેડે બાર આવી ગયો છે, પૂછે મરી ગયો છું. ફોન કેટલા આવે છે, ઘરવાળાને જવાબ શું આલવા?
હવે તારા ઘરવાળાને ફોન આવી છે તો અમે તો કોઈ ઘરવાળા જ નહીં હોય અમાર તો નહીં.
પણ આ હોજ પડવા આવી હવે ચો લઈને જાઉં? મારે પેલા 50,000 ખોરાય એનો તો કોઈ મને વાંધો નહીં, પણ હવે ઓને લઈને ચો જાય એમ કહું હું તને.
તાર ઘેર લઈ જાજે લે ભાઈ.
અલ્યા તું એમ ના નહીં પાડતો તને હું.
તારો બા મરી ગયો છે, મરી ગયો છે. હવે તો મરી ગયો છે. આ બધું તારા લીધે છું. વહેલા બચાવવા દીધું હોત તો બચી ગયો હોત, બચી ગયો હોત. આયરો હવે એના બાને રોવા બેઠો છે. ના ના પડ પડ માથે પડ, રોય રોય, ના ના રોય પડ.
અલ્યા તારા બાપ પૂછે મરી ગયો છે, કોક ખાવાનું તો લાય હવે આમ લાય.
એટલે ભૂખ તો મને લાગી છે, પણ એક કામ કઈ તું કોક ખાવાનું લેતા.
ખાવાની ખબર નહીં પણ દારૂ મળે એ બધી ખબર છે ચો મળે થઈ.
અલ્યા પણ દારૂ નહીં લાવો, ખાવાનું ખાલી તો ગલ્લો ગોત ગલ્લો ગોત શું મમરા હશે તો ચાલશે આપણે તો.
અલ્યા પણ હોય તારા બાએ હોય આ સગડામ ગલ્લો કર્યો તો આયો તો તારો બા હાલવા હોય કને એટલે ગલ્લો કર્યો હશે હોય. તું એ બોલાય મત, પણ બોલાય મત એમ કહું છું, બોલાય મત.
અલ્યા તારા બાના ફોડું શાનો હલાવે છે તું? તારા બાપાની ગલ્લો તો હોય લ્યા, તું નાનો છોકરો ના હે.
અલ્યા પણ ગલ્લો હોય પણ એમ નહીં કેતો હું હવે ચો જાઉં હું એકણ એમ કે પૈસા લાય.
પૈસા પૈસા શું કરે છે? હમણાં આઈ તને બીડીઓ લાવવા મોકલ્યો તો થઈ ગયા.
અલ્યા ચો બીડીઓ લે મોકલ્યો મન તે?
અલ્યા રસ્તામાં પેલા કન છોકરાનો આપણી રિક્ષા મેળવીએ.
એ 50 રૂપિયા પડ્યા છે એટલા પૈ ના ખાય, પૈ ના ખાય, પૈ ના ખાય. ઓય પેલા મારે પસા ખોવરાય એનું કોઈ નહીં હોય, 50 રૂપિયા એટલા પડે એટલા ખોરાવા છે.
એટલે ખોવડાવવાની ખાવું હોય તો ખાઈ ને કોઈ નહીં ભાઈ, આજે આપણે યાર મજા ના આવે પછી યાર.
હારું તો વળી પાછો આવું તો મન કેજે ખાલી, આવું તો કેજે ખાલી.
હા હા જા જા જા, ન્યા કઈ ન્યા કઈ.
અલ્યા અલ્યા ગયા તો હશી, પણ હવે છે ને આ છોકરાનું કોક કરવું પડશે. હાથે નાથે હળીએ ને હળીએ ખાડો ખોદું અને દાટી નાખું ને જતો રહું. પણ પોલીસ જે દાડે આવે ને એ દાડે એ સાન નો માલું છે કે વાને માર્યો તો. હા, ખાડો તો ખોજો હું, ભલે ત્રણ દાડા થઈ ગયો, ચાર દાડા થઈ ગયો, હળવે હળવે ખોદી જાય.
શું કરો જેને ખબર નહીં પડતી. આ બીજો દાડો જો જો હગા હતા બધે ફોન કરી કરીને થાચી રહ્યો, કંટાળ્યો, કાનનો રખડો, છે છોકરો મળ્યો નહીં. પણ શું કરું? બટે એ બટે, હલો. ના ના ભાઈ, આજે છોકરો નહીં મળ્યો, શું કરું? ના ના, કાનનો ભયા તાચી રહ્યો, શું કરું? કે આજે કાનનો ઘેર જ નહીં આવ્યો. એ હા રડો. આ મારો છોકરો જો જો છે, કોઈ ગોમો દુશ્મની નહીં, મારે કોઈ ગોમો વિરોધ નહીં, તો મારા છોકરાને લઈ ચિયો જો છે. હા
એ ઘર પાણી પાવર કરો એટલે ગામમાં બાપ બેટો ને આવ્યો તાર પછી વાત.
હા હા, એ માણસ કડાક ચેક કરતા કદાચ શું કહેવા માંગે છે. અદુભા,
એટલે આ ગુલાબ સાહેબ કાલ કીધું તમે આજ પૈસા આલવા, સારું કરી લ્યો.
હા, શું પૈસાનું?
સાહેબ
અલ્યા પૈસા જો તમે તમારે કર્યું છે ને તમે,
શું કર્યું? મેં કોઈ કર્યું નહીં.
તો તમે તમારા વાળી કરી છે ને તમે.
શું કર્યું પણ આમ?
લાવો મારો છોકરો લાવો.
ચાલો છોકરો મુકો જ વળતો નહીં ચોથી પણ.
તમે છોકરો નહીં લઈ મારો. કાનને હું ગોતવા રાખડા હશી રાત દોડ્યો તો છોકરો નહીં મળ્યો છે ને.
એટલે તમારા છોકરાને મેં પાડ્યો નહીં,
તમે કાંઈ શું કીધું કે ગોમાં બાપ બેટો બેન હજી કાનનો છોકરો તાનો ઘેર જ નહીં આવ્યો મારે.
પણ તારને હું કાલનો બહાર ગયેલો હતો, હમણાં હોજે રાતે આવ્યો જ છું.
તો છોકરો કાનને ઘેર બધા છોકરા ભેગા ભણતા હું બધા કઈ ઘેર જઈને આવ્યો કે તો કે ગુલાબ કાકા તમારો છોકરો તો કે 2005 છોકરો છે જોવા જ નહીં મળ્યો.
પણ હું તમારા છોકરાને પાડ્યો જ નહીં.
તો છોકરો ક્યાં જાય તને?
તો છોકરો ચો જાય તો મને શી ખબર?
ખા તમારા છોકરાને છોકરો હંતાડ્યો
એટલે આ છોકરાને છો કે હું પાડ્યો હોય તો હંતારવાની ચો વાત કરો તમે? એવું હોય હું તમારે હંગા જ આવું.
હાથ નહીં લીધો
લ્યો હડો
તો હજુ કોઈ ગોતાવા ના આવો તો
ગોતાવા તો આવું, હું તો દોડતો ને હું તમારા છોકરો પાડ્યો નહીં.
હવે હું તમારા વિશ્વાસ આવ્યો, તમે હંતાડ્યો છે પૈસા દખે મારો.
ના ના, પૈસા બદલે થોડું એવું હું કરું છું, વાત કરો તમે.
તો તમે ગોતાવા હતા
લે હડો હંગા છે આવું ગોતાવા. તમે હગાવાલા બીજે બધે ફોન કર્યા
કાનનો રખડું હું ને હગાવાળા તો બાપડા આખી રાત દોડ્યા છે છોકરા બદલે થઈને તો
તો આમ તોય કોઈ પતો નહીં.
કશું છે પતો જ નહીં.
એટલે ગુલાય તમે ગમે સમજતા હોય, હું પૈસા બદલે કરીને આવું ના કરું, તમને કહું સમજો પેલા.
હું કરું છું છોકરો કાનનો ભણવા જતા તારનો ક્યારે ઘર જ નહીં પાડ્યું એને તો.
એ તમારે કોઈ ચિંતા નહીં કરો. એટલે હડો હું તમારે હંગા થાવ, આપણે બે જણા ગોતવા જાય. હું તો શું
હા રડો.
ઉભો રે લે, ઉભો રે.
અલ્યા ચમચિયાકને મારી નાખ્યો તારા બાને.
અલે તારી બા પોલીસ ચડી પડી હતી રાતે, આમાં બસ સ્ટેન્ડમાં ઊંઝીને દાડા કાઢ્યા છે મેં.
આયા છો, આયા છો, હવે વળી માટલે જ આયા છો.
વળીને બાટલે નહીં આયા તને કહું યા.
આ તો જુઆ ખાઈ ગયા છે આજી રાત.
અને તો આશીર્વાદ તે શું કર્યું હોય?
શું કર્યું હોય? તારા નામનો રોયો છું આશી રાત વાગે. આ તમને આ
એટલે ભૂમતે ભૂત છે.
અરે ભૂત અલ્યા આયા, આ અમે તને નહીં માર્યો બાપા, અમે તને માર્યો, મારવા વાળો માર્યો, અમે બચાયો છે.
અમે બચાવ્યો છે.
પણ હું ભૂત નહીં, ભૂત જ નહીં હું.
હે
અલ્યા એક તો નેટ ઉભો થયો છે ને તું.
તું ભૂત નહીં?
અલ્યા
એ ભૂમતે ભૂત નહીં.
ના
સાચું કે છે લ્યા?
હાસવાન તમે બે કોણ છો?
પણ એમ નહીં કહેતો, અમે તો તને બચાવી લાયા. કોણ હતા તને મારવા વાળા?
એ તો મારા ન્યાય ના હતા.
હે આ તો તને શું શું?
હા, મને તો કોઈ ખબર જ નહીં.
અને તાર બાપાનું નામ ખબર છે તને?
હા,
તાર ગોમ
ગામમાં કોઈ ને મારા બાપાનું નામ ગુલાબસિંહ છે.
અને કોઈનો ફોન નંબર બીજો ખરો?
ઓવે મારા કાકાનો છે
આલજો તમારો ફોન આલજો.
નંબર બોલ, નંબર બોલ.
70 98 43 28.
હા, 98.
પણ ઈ જો તમે ભણેલા છે, આલો ફોન લે લગાવજો નંબર.
અલ્યા તારી આઈ લાજો લાજો લાજો. હાલો હાલો. અલ્યા એક તો બોલતોય નહીં, મોઢેથી ફાટતોય નહીં. હાલો
અરે પણ ઉભો થાકી હોય તારા ટાવર ના આવે હોય.
હાલો. અલ્યા એક તો આ ફેરથી લગાય કે ફેરથી લગાય તું. મારી નાખ્યાથી બે દાડા ભૂસે રાખ્યાથી આ.
લાજો.
બાબા, હેલો. હા, તારે અચ્છા, હું શું કહું છું, ગુલાબસિંહ બોલ્યા?
તો તમારો છોકરો મળે એમ કે ભાઈ.
હા, તમારો છોકરો બે બોન થઈને પડ્યો તો અમે શિકાર ચોક સારામાં છે, સારામાં.
અમે બસ આ એમ કે પણ તું.
હા, અમે બચાવ્યો છે, અમે બચાવ્યો છે. તો આવે. અલ્યા લે, તું વાત કરતી.
હાલો, હા તો અમે એને લઈને આવો છો મેલવા. સારું, ચીયું કોણ તમારું? સારું, લે લઈ લે તું આને ભાઈ.
અલ્યા ઉભો રે, પેલા તો આ જમના વાદે ભૂખે મરી ગયા છે, ભૂખે મરી ગયા. ખાવ છે લે.
કાકા, હું એ પૂછ્યો છું.
હા,
બે દાડા કાઢે.
લે આ કઈ, આ કઈ, લે આ જીરડો ખા. મારું ગળું શું ભૂખ્યું છું હો છોકરો.
એટલે પણ બે દાડાથી પૂછ્યું ના થાય તાર.
આ એના વાદે આપણે મરી ગયા છે. હે
પણ એ વાત તું ઓભલ પેલા, તું ઓભલ.
હા.
અમે તને ઘેર મેલવા આવો.
હા.
પણ એક શરત.
હા.
તું તાર પપ્પાને એમ કહેજે કે મને કોઈને બસાયા.
હા. સારું.
હા.
સારું.
ફૂમતાઈ પોલીસ કેસ થઈ ગયો છે ને, હલવાઈ દા આપડે, તું મેલવા દા તોય.
ચમ લે પોલીસ કેસ?
તો પોલીસ ને પાણી તો ઉડીને હું આટલે આવ્યો છું ને, આશી રાત બસ સ્ટેન્ડમાં હુઈ રહ્યો છું, કોઈને કહેતો ના આરી વાતો.
એક તારે આજે મરતા આયા છે ને, તમારા બાનો રોવા ના આવો તમે. અમે હા
હકીકતની વાત કરું આપે. યા એક ડોશી હતા કે બાપડે મન તો ગોદડું આલ્યું અને બસ સ્ટેન્ડમાં હુઈ રહ્યો અને બાજુ મેં સાપરું હતું.
ઓવે. અલ્યા મન તો આશી રાત ડોહા કઈ રહ્યા છે, તાણી શું વાત કરે છે? હે લે ઉભો થા, ઉભો થા તો.
પણ કાકા, પગે દુખાય છે.
હવે લે આપા ગધર કરો.
લઈ
હજુ ભાઈ, આપણે ચા ચેટલા શેટા યાર તો જેમ પેલા ભાઈ આ જ નહીં.
હા, આવતા હશે. આપણે એડ્રેસ તો વાયનું આલ્યું છે કે આ રિક્ષા આવે એ જ નહીં કે?
ઓવે ઓવે, ખબર નહીં, રોમ જોડે હવે.
હા, આવી જાજો.
અરે અરે, બટી બટી, તું જો તો અને તમે વાણી બસ આયો તો તમારો ભયા ખૂબ ખૂબ આભાર.
હા હા.
ભાવ.
હવે અલ્યા તમારા છોકરાની અમે યાર બે દાડા ભૂષણ તરસે હાચવો છે. અલ્યા છોકરાને આ રીતનો રડો ના મેલો, તમને ખબર પડે છે કોઈ?
પણ નેહાલ જેવ તો નેહાલ જઈને ખબર નહીં, વર્તા આજ નહીં. અમે બધે ફરી ફરીને અમે આ બે જણા બાર બાર ગોતવા જતા.
ના હાલમાં શું ફરે હોય, ઝઘડો ચાલુ તો ઝઘડામાંથી જ બસન લઈ ગયા તા વાનું.
બટ કોણ હતું?
છોકરા હતા.
અને આ તો સારું છે, કોણ તો ડોક્ટરે મરેલો સાબિત કર્યો તો આ તો વળી જીવતો છો.
ના હોય.
આ તો આ મરી ગયો તો ને જીવતો ચમ ચમ છે એ જ ખબર નહીં પડી.
ઓવે,
અમે તો બે દાડા હાસવા મરી ગયા છે.
આ તો સારું છે, તમારો છોકરો મરેલો ઊભો છો છે, ના કે ડોક્ટરે ઓન તો મરેલો સાબિત કર્યો તો.
પણ કાકા વાન તો માનસિક બીમારી છે. પણ
હા, એટલે કેવી બીમારી?
કેમ છે બીમારી?
આ તો અમુક ઊંઘે ના, કાં તો 10 કલાકે ઊંઘે, કાં તો 12 કલાકે ઊંઘે, ઓટોમેટિક આજી જાય રહ્યો.
એવી માનસિક ઓને બીમારી છે એમ.
ઓવો આને જન્મની છે એવી.
અમુક ટાઈમે અરે હવે બે ફોન થાય જ છે.
અલ્યા,
ને કઈ ડોક્ટરે પેલું કીધું તમે મરેલો?
અહીંયા આ હોમે ઓકણ આગળ છે ને ચોકડી પડે તમારે, બરોબર?
હા.
એ કને અમે કેનાલ જોડે આવતા હતા, બરોબર? દવાખાને લઈ જવા માટે તે
ચપલું પહેરવા હતું મેં શર્ટ ખોટી વાળું.
પેલું દોડનાર બેનો પહેરી બેનો.
અરે પેલા નહીં ડોક્ટર, પેલા એરફોન નાખી રહ્યા.
એટલે પેલો ગોડો ફરે હીરો હશે.
હા,
હા,
એ ગોડો છે, ગોડો, મગજ નહીં એને.
ચશ્મા ચશ્મા હતા થોડા.
ચશ્મા હતા. અને મારો અરજો કે હું ડોક્ટર જ છું કે ગામમાં બધી વિઝિટો જ પૂરી હું કરું અને આખા ગામની કે, હા, અને આખા ગામની કે હું શું કહું પૂરી પાડે છે.
અને બટન ઉઘાડા હશે.
આ દવા બધાની પૂરી કે હું આખા ગામમાં જ પાડું છું કે.
હા,
એટલે એને મગજ નહીં તો ભમચેલો છે.
અલ્યા તારું ભલું થાજો.
છતાં હારો કરે તો કઈ ઇન્જેક્શન નહીં આલ્યું?
અને વાપરો કે હું એને હું ના પાડતો તો આ તો હવે મહેમાન તમને હકીકતની વાત કરું, કોઈને કહેતા નહીં હો તમે.
ના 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 કાકા,
આમાં થયું તું કેવું ખબર હે? અમે જ્યાં પૈસા લેવા, હું તો એને 700 રૂપિયા ભાડે લઈ ગયો તો અને અમે પૈસા આ ગોમમાં લેવા આવ્યા. પેલા હીરો ભાઈ નહીં રહેતા, એને કુએ પૈસા લેવા હોય ભાડેથી લઈને આવ્યો તો અને વસમાં આ તમારો ઝઘડો થતો તમારા છોકરાને, તે ઓને શું કર્યું ખબર હે? ઝઘડાને વચ્ચે પડી અને ઓન બસાયો. અને હું કહું છું કે તમે ઉડતું તીર મત લ્યો, પણ તોય લીધું ઉડતું તીર.
અલ્યા પણ હારું જ કોમ કર્યું. આ જીવતો છોકરો એના મા બાપને મળ્યો કે ના મળે યાર?
મળ્યો, પણ આવું કોકનું ઉડતું તીર ના લેવાય. મારા પેલા 50,000 ખોરાય, એ 50,000 ની તું
મળે.
એ પૈસા તમારા મહેમાન નહીં આવે તો ખોયા ખાતે
હા
એ કોઈને હાલતો જ નહીં.
જ્યાં
હા
હા, કોઈને હાલતો જ નહીં હીરો.
કોઈને હાલતો નહીં. તાર તો મહેમાન મને એને કીધું તું ખાલી અડધો કલાકમાં આવશો ને તો જ પૈસા મળશે, નક નહીં મળે. અને ખોયા આવી
એ પણ ઘણો હોશિયાર માણસ છે, એને ખબર છે કે હું અડધો કલાક કે અરે અડધા કલાકમાં આપવાના નહીં, મારે હાલવાના નહીં.
તમે.
હા,
તાણી
અને તમે શું આલ્યું? કોઈ બે બે આલી હતી જ્યાં એ ધરમમાં લખાઈ દેજો રા
બે વીસી તાર તો વાત છે. ઓય તો પેલા કોઈ કહેવત નહીં આપણા કંઢીઓની કે બકરું ખોયું ગાળો ખોયો.
બટી હોય.
સારું હળો તાણ, હવે અમે નીકળે 50,000 ની ખમાન મજા.
પણ મહેમાન હું તમને કહું,
અને ચા પીવા આવો, ચા પીવા, ચા પીવા.
ચા ની રોટલા કરે એમ તો.
ના ના, મારે રોટલા અહીંયા ખાવા અમે ઘેર જઈને ખા. હા બરાબર, પણ મેં કોઈ ભૂલ કરી એમ કહો તમે? આ તમારા
ના ના
ના, કોઈ ભૂલ
છોકરા
ના
નહીં કરી, બધું સારું કર્યું તમે.
આ ખાલી ભૂલ એટલી કે મેં પોલીસને ફોન કરીને જોન ના કરી, ન કે આ અમારે.
અલ્યા પોલીસ ની જોડ નીચે પેલું કરી દો, ઉડ્યા મરી ગયો તો ઝપકી ઝપ આમ ઝપકી ઝમ
અને તમે આ મહેરબાની કરીને પોલીસને કેસ કર્યો હોય ને તો પાછી ખેંચી
નહીં કર્યો,
નથી કર્યો,
લેજો.
નહીં કર્યો,
હા,
નથી કર્યો.
નહીં કર્યો.
નહીં કર્યો કે ના.
તો આના ચીડે તો પોલીસ ચોથી ચીડે છે.
એ તો હવે તમને ખબર.
તો ભાઈ તું મારા રિક્ષામાં નહીં હો, તારા ડફોડામાં મારે હલવાવાનું થાય વાત કરે છે તું.
તું ભાઈ જાજે હવે.
હાડો મહેમાન, હવે ઘેર રોટલા બોટલા ખાઈ જાજો.
મારે રોટલા નહીં ખાવું હોય હું હેડ તો ગાડી કરીને આવ્યો, પણ વાના અરે માન નહીં જાવું.
ના, મહેમાન હવે લઈને જો. હવે મારું મન રાખો મહેમાન.
હેડ હેડ, તારા જેવા ઘણા આયા. માર તો વર્ધી બીજી મળશે વાત કરે છે તે.
હા તો જા.
લે હાડો, ગુલાબ
જા એ જા.
હવે બેહી જઈએ છે, મજાક કરતો તો.
એમ કે તારી યાર આમ બસી ગયા સારું કહેવાય.
ભગવાનનું સારું કહેવાય કે મેં સાચી મન સાચીમાં ઠુવાસ વાળ્યા કે આજો જીવતો છો જમ.
ન કે આપણે બે બે હલવાયા દાડા આવત.
ઓવે.
પણ ના ફૂમતાય, હું તમને કહેતો તો કે ઉડતું તીર નથી લેવું.
અલે મારી ભૂલ છે કે હું શિકારું છું બરોબર.
તો લીધું ચમ?
હારું હેડો તાઈ હવે ઘરે જઈને હારા ડોશીના હાથના રોટલા ખા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન પૂરતો છે. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને આવી રીતના કોઈને ઉલમોથી સુલમો પડવું નહીં. આ વિડીયો ફક્ત મનોરંજન પૂરતો છે.
અને છે ને કોઈને આ રીતની બીના બને, કોઈ મારતું હોય હાથે તો પહેલાં પોલીસને જાણ કરો અને પછી તમે તારે એને લઈને પોલીસ સ્ટેશન હાજર કરો, બરોબર? ના કે છે ને અમારે જે દાડા આવ્યા છે ને વેફરો ખાવાના એવા આવશે, બરોબર? જય માતાજી, જય દ્વારકાધીશ.
આ મારું દ્વારકાધીશ કોમેડી ટીમ. હા.